નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. બે હજાર ત્રીસમાં અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ્સ યોજાવાની સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાત અને સમગ્ર ભારત માટે ખૂબ જ ઐતિહાસિક ક્ષણ છે. અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ યોજાશે, જેની હવે સત્તાવાર જાહેરાત કરી દેવાઈ છે. સ્કોટલેન્ડના ગ્લાસગો ખાતે યોજાયેલી કોમનવેલ્થ ગેમ્સની જનરલ એસેમ્બલીમાં છવ્વીસ નવેમ્બરના રોજ અંતિમ નિર્ણયની જાહેરાત કરાઈ છે. તો આ બેઠકમાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારતનું ડેલિગેશન ગ્લાસગો પહોંચ્યું હતું. ગ્લાસગો યોજાયેલી બેઠકમાં સભ્ય દેશોની અમદાવાદના નામ ઉપર મહોર લાગી છે. તો આ ભારતની તે મહત્વાકાંક્ષી યોજનામાં મોટું પગલું છે, જે હેઠળ તેઓ એક ગ્લોબલ મલ્ટી સ્પોર્ટ્સ હબ બનવા ઈચ્છે છે. અહીં જણાવી દઈએ કે અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની મળતા ભારત બીજી વખત કોમનવેલ્થ ગેમ્સ યોજવાનું ગૌરવ મેળવશે. આ પહેલા ભારતે બે હજાર દસમાં નવી દિલ્હીમાં ગેમ્સનું સફળ આયોજન કર્યું હતું. તો અગાઉ કોમનવેલ્થ ગેમ્સની એક્ઝિક્યુટિવ બોર્ડ દ્વારા અમદાવાદની યજમાની આપવા માટેના અનેક કારણો આપ્યા હતા. સમિતિએ વિવિધ માપદંડોના આધારે ઉમેદવાર શહેરનું મૂલ્યાંકન કર્યું હતું અને આ મૂલ્યાંકનમાં ટેકનિકલ વ્યવસ્થા, ખેલાડીઓનો અનુભવ, માળખાગત સુવિધાઓ, તંત્ર અને કોમનવેલ્થ ગેમ્સ વચ્ચેના સંબંધોના આધારે આ નિર્ણય લેવાયો છે. ભારતે છેલ્લી વાર બે હજાર દસમાં દિલ્હીમાં કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરી હતી. આ વખતે આ આયોજન અમદાવાદમાં થશે, જેને ગત એક દાયકામાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાને વધુ ગતિથી વિકસિત કરાયું છે. તો બે હજાર ત્રીસની કોમનવેલ્થ બોલીમાં ભારતનો મુકાબલો નાઇજીરિયાના શહેર અબુજા સાથે હતો, પરંતુ કોમનવેલ્થ સ્પોર્ટે આફ્રિકન દેશને બે હજાર ચોત્રીસ એડિશન માટે વિચારમાં રાખવાનો નિર્ણય કર્યો છે. અમદાવાદ ગુજરાત અને ભારત માટે આ અપ્રતિમ ગૌરવની ક્ષણ છે તેમ જણાવી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના સતત પ્રયાસોને વખાણતા ઉમેર્યું કે ગુજરાત હવે દેશના સ્પોર્ટ્સ કેપિટલ તરીકે ઉભરશે. એટલું જ નહીં, વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સંકલ્પનાને વધુ મજબૂત કરાશે. તો તાજેતરના મહિનાઓમાં અમદાવાદે Commonwealth Weight Lifting Championship, Asian Aquatics Championship અને A F C Under Seventeen Asian Cup Qualifier જેવી ઇવેન્ટ્સનું આયોજન કર્યું હતું. ભવિષ્યમાં પણ Asian Weightlifting Championship, Asian Para Archery Cup અને બે હજાર ઓગણત્રીસ World Police and Fire Games પણ અહીં યોજાશે.
તો સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવમાં એક વિશાળ સંકુલ વિકસાવવામાં આવી રહ્યું છે, જેમાં વિશ્વનું સૌથી મોટું નરેન્દ્ર મોદી cricket stadium, aquatic centre, football stadium અને ઇન્ડોર એરેનાનો સમાવેશ થશે. તો આ સંકુલની અંદર ત્રણ હજાર એથ્લેટ્સ માટે એક રમતવીરોનું ગામ પણ બનાવવામાં આવશે.
ભારતમાં અને ભારતમાં ગુજરાતમાં રમાય એ આપણા સૌ માટે ગૌરવની ક્ષણ છે. માન્ય વડાપ્રધાન શ્રી જે પ્રમાણે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થયું છે, એ ઇન્ટરનેશનલ કક્ષાનું થયું છે, એ વાતની આ સાબિતી છે. આપણા સૌ માટે આ ગૌરવની ક્ષણ છે.